jay bhagwan, jay bhagwan. મિત્રો, હું છું prafulbhaipandya. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે મારે વાત કરવી છે સાથિયા વિશે, swastik વિશે. ઘણા બધા દર્શક મિત્રોનો ફોન હતો કે શાસ્ત્રીજી, sathiyo સાચી રીતે કઈ રીતે બનાવવો જોઈએ, sathiyo બનાવવાથી શું લાભ થાય છે, ખોટો sathiyo બને તો શું નુકસાન થાય છે. જેમ દરેક વસ્તુમાં લાભ હોય તો ક્યાંક નુકસાન પણ હોય. સારી રીતે કરીએ તો લાભ થાય અને ખોટી રીતે થાય તો એ નુકસાન પણ આવે છે. કેમ કે swastik એટલે એનું નામ છે kalyan. પણ sathiyo બનાવવા માટે કઈ આંગળીનો ઉપયોગ કરવો જોઈએ, સાથિયાની શરૂઆત ક્યાંથી કરવી જોઈએ? શાસ્ત્રમાં તો લખ્યું છે સ્વસ્તિના ઇન્દ્રો વૃદ્ધશ્રવાહ સ્વસ્તિના પૂખા વિશ્વવેદાહ. જ્યારે કોઈ બ્રાહ્મણ યજમાનને તિલક કરે ને ત્યારે પણ સ્વસ્તિ વાચન કરે છે. તેમ કોઈ પણ વસ્તુ આપણે લાવીએ છીએ ત્યારે જે દોરવામાં આવે છે અનામિકા આંગળીથી, જેને swastik કહેવામાં આવે છે. swastik, ઓમની આકૃતિ, ત્રિશુલની આકૃતિ, આ બધી આકૃતિ દેવતાઓનું પ્રતીક ગણવામાં આવે છે. અને જો તે વસ્તુ તમે બરાબર બનાવો છો, શાસ્ત્ર અનુસાર બનાવો છો, તો ચોક્કસ એનો લાભ થાય છે. તો તમે જો મારી યુટ્યુબ ચેનલની અંદર પહેલી વાર આવ્યા હોય તો મારી યુટ્યુબ ચેનલમાં વિડીયોને લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલનું બટન ચોક્કસ દબાવજો, જેથી આવી સુંદર મજાની જાણકારી સરળતાથી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, ખાસ કરીને આપણે કોઈ નવું મંદિર લાવીએ ભગવાનનું, તો એમાં પ્રથમ આપણે શું કરીએ, ભગવાનને બેસાડતા પહેલાં એમાં પણ sathiyo કરીએ છીએ. ઓફિસ લઈએ છીએ અથવા નવું મકાન લઈએ છીએ અથવા ગાડી પણ લઈએ છીએ અથવા કંઈ પણ લગ્નની વસ્તુ હોય, કંકોત્રી હોય, તોય એમાંય ગોર બાપા કંકોત્રી લગ્ન પડા લગતા પહેલાંય swastik બનાવીને શરૂઆત કરે છે. દિવાળી બાદ અથવા દિવાળી વખતે જ્યારે આપણે ચોપડા પૂજન કરીએ ત્યારે પણ sathiyo કરીએ અને દિવાળી બાદ જ્યારે પેઢી ખોલીએ છીએ ત્યારે પણ sathiyo આપણે આપણા વ્યવસાયની જગ્યામાં કરતા હોઈએ છીએ. મતલબ swastik દરેક જગ્યાએ શુભ અને માંગલિક કાર્યમાં swastik કરવામાં આવે છે. swastik એવું કહેવાય છે કે સારી રીતે કરવાથી અને સચોટ શાસ્ત્રના મત અનુસાર કરવાથી તે જગ્યામાં ધન, ધાન્ય, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે અને આરોગ્ય સારું રહે છે. આરોગ્ય એટલે સ્વસ્તિ એટલે kalyan, બધાનું kalyan થાય છે ત્યાં. ખોટો sathiyo કરવાથી એ ઘરમાં બીમારી, ધનહાનિ, દરિદ્રતા અને અપજસની પ્રાપ્તિ થાય છે. તો જાણીએ sacho sathiyo કયો અને khoto sathiyo કયો. ઘણી વખત આપણે જ્યારે sathiyo કરીએ છીએ ને ત્યારે ઊભી લાઈન કરીએ પછી સીધી આડી લાઈન કરીએ, તો એવું કહેવાય છે કે ઊભી જે લીટી કરીએ છીએ એની વચ્ચે આડી લીટી ન કરવી જોઈએ, મતલબ એને ક્રોસ ન કરવી જોઈએ.
સાથિયાનો જે મધ્ય ભાગ જે છે ને એને બ્રહ્મ કહેવામાં આવે છે. તો શાસ્ત્ર અનુસાર તમારે બ્રહ્મથી ચાલુ કરવું જોઈએ. પહેલો તો sathiyo તમે જ્યારે બનાવો છો ત્યારે કઈ આંગળીથી બનાવો એ પણ બહુ મહત્વનું છે. શાસ્ત્ર એવું કહે છે કે આપણા હાથની અંદર કુલ 4 આંગળી અને અંગૂઠો છે. શાસ્ત્ર કહે અનામિકા શાંતિદા પ્રોક્તા, મધ્યમાં આયુષ કરી તથા તર્જની મોક્ષદાયિની અને અંગુષ્ઠ બલદાતા ચ. એવું કહેવાય છે કે અંગૂઠો બળની પ્રાપ્તિ કરાવે છે, તર્જની પિતૃઓ માટે હોય છે અને વચ્ચેની આંગળી જે છે મધ્યમાં આયુષ કરી તથા અને અનામિકા શાંતિદા પ્રોક્તા, એટલે કે છેલ્લેથી બીજી આંગળી જેને અનામિકા કહેવામાં આવે છે, તો અનામિકાનો ઉપયોગ કરીને sathiyo બનાવવો જોઈએ. sathiyo બનાવીએ છીએ એટલે સૌપ્રથમ પહેલાં બ્રહ્મ ભાગની અંદર બિંદુ કરવો, એને બ્રહ્મસ્થાન કહેવાય. પછી લીટીને ક્યારે ક્રોસ નહીં કરવી. ઘણી વખત આપણે આમ લીટી પાડીએ પછી આડી લાઈનને ક્રોસ કરીએ, એવું નહીં કરવાનું. પ્રથમ વચ્ચે આવું બિંદુ કરવાનું, બિંદુ પછી ઉપર લીટી તાણવાની, જેને કહેવાય ઉપર લીટી જે ખેંચીએ એને કહેવાય છે ધર્મ. પછી અહીંયા છે અર્થ, પછી અહીંયા છે કામ અને અહીંયા છે પછી મોક્ષ. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચાર લીટી કર્યા બાદ અહીંયા ઉપરથી જે આડી આપણે લીટી કરી છે એને કહેવાય છે સાયુજ્ય, આને કહેવાય છે સામીપ્ય, પછી આવે છે સાલોક્ય અને પછી આવે છે સારૂપ્ય. આ ચાર આડી લીટી આપણે જે કરી. હવે એના જે ખૂણા છે, અહીંયા ખૂણાની અંદર આવે છે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. ત્યાર પછી વચ્ચે આપણે તિલક કરીએ છીએ. જે તિલક કરવામાં આવે છે એમાં અહીંયા આવે છે સમર્પણ, આ છે પ્રેમ, પછી આ શ્રદ્ધાનું પ્રતીક અને આ છે વિશ્વાસ. આ ચાર જે તિલક કરવામાં આવે છે, જે સમર્પણ, પ્રેમ, શ્રદ્ધા અને વિશ્વાસ કહેવામાં આવે છે. સાથે સાથે જે બે લાઈનો આપણે જે કરીએ છીએ બંને બાજુમાં, એને રિદ્ધિ સિદ્ધિનું પ્રતીક પણ ગણવામાં આવે છે. તો આ રીતે કરી શકાય. સાથે સાથે નીચે 5 ચાંદલા કરવામાં આવે છે, જેમાં પ્રથમ ભગવાન ગણેશ, પછી ગણેશજીના બે પત્ની અને બે એમના પુત્ર. તો આ રીતે sathiyo જો શાસ્ત્ર અનુસાર બનાવવામાં આવે છે તો વ્યક્તિનું ચોક્કસ એનું કલ્યાણ થાય છે. તો મિત્રો, આજે બહુ સરસ મજાનો swastik બનાવવાની મેં તમને જાણકારી આપી છે અને આગળ પણ મારી યુટ્યુબ ચેનલની અંદર ધર્મને લઈને, ભક્તિને લઈને, શાસ્ત્રને લઈને, જ્યોતિષને લઈને, વાસ્તુને લઈને આવી ઘણી બધી જાણકારી મેં મારા યુટ્યુબ ચેનલમાં આપેલી છે. ઘરમાં સાવરણી કેટલી લાવવી જોઈએ, સાવરણીનું શું છે મહત્ત્વ, ચપ્પલનું શું છે મહત્ત્વ, મંદિરની દેવ સેવા કેવી રીતે હોવી જોઈએ, ઘણા બધા મેં મારા વીડિયો મારી યુટ્યુબ ચેનલમાં જીવન જરૂરિયાત જે બધી વસ્તુઓ છે, જે જાણકારી શાસ્ત્ર પ્રમાણે તે બધી જ મેં આપેલી છે. તમે જો મારી યુટ્યુબ ચેનલની અંદર પહેલી વાર આવ્યા હોય તો મારી યુટ્યુબ ચેનલમાં વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. સાથે સાથે જો તમારે જ્યોતિષને લઈને માર્ગદર્શન જોતું હોય તો અમારા કાર્યાલય ઉપર શ્રેષ્ઠ જાણકારી જ્યોતિષની આપવામાં આવે છે, જ્યાં જીવનની મુશ્કેલીઓમાંથી કઈ રીતે આપ બચી શકો, કયા ઉપાય કરવા, કયા રત્ન ધારણ કરવા, બધી જ જાણકારી પણ જે આપવામાં આવે છે એ સચોટ કહેવામાં આવે છે. ઘણા બધા લાખો લોકો અમારું જ્યોતિષનું માર્ગદર્શન લઈને જીવનમાં એમને પરિવર્તન લાવ્યા છે. તમે પણ જો તમારું જ્યોતિષનું માર્ગદર્શન જાણવું હોય, તમારા ગ્રહોની ચાલ જાણવી હોય, તમારી કુંડલીનું ફલકથન જાણવું હોય અથવા તમારી જન્મ પત્રિકા તમારે બનાવવાની હોય તો તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો. મને આપી દો રજા. jay bhagwan.
jay bhagwan.